આ તો મોડું ચેટલું કરી પડ્યું છે.
એટલે મોડું તો થઈ ગયું, પણ હવે તાન શું કરે, જવું તો પડશે.
જવું તો પડશે, વાય કાંઈ જવું પડશે. લો ટીનુભાઈ
ભજનમાં તો જવું પડે, બીજું હોય તો આપણે પેલું થાય, પણ ભજનમાં તો ફરજિયાત જવું પડશે.
હા, ટીનુભાઈ હેડો કહેતા જાય.
તો એને લેતા હતા પેલા તો.
લઈ જાઓ હેડો.
ઊંઘ ચડી છે.
ઊંઘ તો સડે ને, એમાં ભજન ગાવાના, ઊંઘ ચડાય તો થોડું મેળ આવે.
એ જઈને ચા બા પીને મટી જાય.
ટીનુભા.
અરે તેમાં આટલા બધા મોડું કરીને હું ચાંદનો તૈયાર થઈને બેઠો છું.
પણ આ મોડું થઈ જાય, વાય ખાવાના પાર જ નતો આવતો ને.
ખાવા તમને એક તરફ હાલત ખાધું છે.
તો વાય તો પાર આવતો જ નતો ખાવાનો.
તમે બે જણા થાય, બીજા જોઈ ગયા બધા ભક્તું.
બીજા કોઈ તૈયાર છે જ નહીં ને તારે એક તો.
કેમ?
તૈયાર નહીં છે રહ્યા કે અમે અત્યારે નહીં આવતા, થાક્યા એમ કરીને હુઈ ગયા બધા.
ભજન તો રાતે હોય, દાડે તો હોય નહીં.
જોર આવે છે.
એને ના આવવું હોય ને બધા મોહલા કાઢે તો.
હમણે કોક જોવાનું, કૂદકો ભરવાનું હોય તો તમે ઉડી ના આવતા, ભજન નહીં આવતા.
એ તો પછી આલા આવે. અને થોડાક પૈસા લઈ લે તો ગાડીનું ભાડું આલવાનું.
કેમ ગાડીનું ભાડું?
પણ હવે લોબેન જાય એટલે 100-100 રૂપિયા ભાડું આલવું પડશે પછી.
એટલે બે જણા હાટે 100 રૂપિયા દઈને આપતો.
બે જણા નહીં.
500 રૂપિયા જેવા.
પણ આપણે રિક્ષા સ્પેશિયલ કરી છે ને.
રિક્ષા સ્પેશિયલ કરી તો 200 રૂપિયા જાય.
200 નહીં, પણ આપણે હવે ટુકડું જ છે, 300-400 રૂપિયા જઈને આવતા રહે. આમ તો અમે કોઈને બધાને હગાવાલું હોય ને.
પણ મારે તો એક થોડું કોમ રહી ગયું છે હજી.
શું કામ રહી ગયું તમારે ત્યાં?
આ તરત હાલ ખાધું છે ને બધું ઓળે કરી આવવાનું પડ્યું છે બધું. મારે હારું સેટિંગ થાય એવું નહીં અત્યારે હવે.
અરે ચીકણો, હા ચીકણો, અરે નહીં આવે.
લો હળો.
એમાં જો હું આવી ગયો, તમે વહેલા આવ્યા હોત તો આવતા રહો ફટાફટ આવીને, એમ કે બધું ઓળે કરો તો આવીને પછી.
પણ હજુ જો મોડું થઈ ગયું.
મારે કેટલું કોમ પડ્યું છે ને અત્યારે હવારમાં પર નહીં પાર આવતો નહીં મારે.
એમ તો અમારે ગાય પૈસા દોવાની.
પેહું દોવાની હોય તો વહેલી તો કરાય તો.
પણ રિક્ષા લઈને આવતા રહે આપણે રાતે રાતે, હમણાં આવતા રહો આવું 12 વાગે.
ના, એ વાત સાચી છે, પણ સેટિંગ થાય એવું નહીં, મારે કોમ ઘણું પડ્યું.
કોને સેટિંગ તો બધું થાય છે, પણ પેલા 100 રૂપિયા કાઢવા પડે.
પૈસા કાઢવા પડે.
પણ તમારે ત્યાં શું કામ છે?
મારે બધું આ ઓળે કરવાનું છે, કાધીનું ને પાધીનું ને પેલો વાહણ ને બધું પડી રહ્યું છે.
બે હરજો મેં ઓળે કરાવ બધું એવું.
લ્યો હડો.
ના ના, તમે કે એક મોડું થયું છે ને, પેલા વાઈટ જોઈને બેઠા છે બધા ભક્તું.
ના હડો, ના હડો.
તો વાત હાચી, તો વાઈટ જોઈને બેઠા છે.
તમે જઈ આવો આમ, ફેર વાયક આવે ને તાર મને કહેજો.
પણ એકલા એકલા મજા ના આવે, આમ તો બે ત્રણ જણા આવી ગયા હોય તો કોમ કોક થોડું શોભાય.
ફેર વાયક આવે ને મને પહેલો મન હાદો આવજો, હું પહેલો આવી જાય.
કોને તો વાય કે શું હાલે, પૈસા પાડીને જ પાછો પડે ના ભગત ભાઈ.
તો તમે જઈ આવો તો ખોટું મોડું ના કરો.
લો હળો તાન ટીનુભા.
ના, તમે જઈ આવો ને એમાં સારું રહે.
પણ તમને મહેમાને કીધું કે ટીનુભાને લેતા આવજો.
તો મહેમાનને ખબર, મહેમાન જાણતા નહીં હોય મારી પરિચય કેવી છે.
કેવી છે પરિસ્થિતિ?
ભાડાના તો હોવા જ હોય ને તરત હાલ આપવા બોલે, તમે તરત હાલ આવીને કીધું બોલો કે ભાડું કેટલું હોય છે.
એટલે તમે ભાડા હારું થઈને નહીં આવતા?
ભાડા સારું થઈને જ નહીં આવતો ને.
એમાં શું ભલા આદમી મો ઘટાઈ નાખ્યો હડો.
ઘટાવો જ ખરો ભાઈ, વહેલા દાડા જે લેવા ના આવતા પૈસા.
તો બચ્ચા ના લો પાછા.
પગારના દાડે આવ્યું છે.
હારું હડો તા. પગારના દાડે આલજો.
એટલે હેડો તાર.
લો હડો. બરોબર.
એટલે પણ આ હેલ્મેટ કેટલા લો?
મને રિક્ષાની બીક લાગે, હું હેલ્મેટ પહેરીને જ બેસું બાઈક.
તારી જિંદગી ભયા ધૂળ પડી, આ ના લેવરાય મેલ્યો.
મારે મને બીક લાગે, હું રિક્ષાનું જ બેસું પહેરી.
તેનો બાપ અને રિક્ષા તો હેલ્મેટ ના આવે.
પણ સાવા શું કામ કરો? પેણા વસ્તી મેદની છે, હજારો માણસ છે.
આ ટાઢ કેવી પડે, ઠંડી તો નહીં આવે.
ત્યાં ટાઈટ તો હોય, મેલ્યો ને હોય. ઈ વસ્તી યાર હોય નવરી સાવા કરશું હાથે કરી.
વાયન વાયને એના જીવની ચેવી પડી છે.
જીવની નહીં, આ શિકાર શું જોયું હોય એની જિંદગી.
જેવી પડી જ હોય. છોકરા જઈને જણા હે જી.
એ વાત હા છે.
એટલે પડી તમારી રિક્ષાને ચાલ શોખ આબા મળ્યો?
શોખમાં પડી.
ચોકમાં ને ચોકમાં પડી.
તો આ ચમ કે શોખમાં પડી રિક્ષા?
પણ આ ચોકમાં પડી. લા,
એવું ચોખ્ખું બોલો ને.
તેનું બાનો ભાડું આલજો બરોબર.
તમારા જોડે પૈસા ઓછા છે, 100 રૂપિયા છે.
કેટલા છે? એટલે પણ હું એ આપણે બે હું તમારા ભરોસે બોલ્યો.
તમારે બેન વાત જાય, મારું કમ્પ્લીટ કરજો.
અરે, હું તમારા વિશ્વાસ બોલ્યો, તમારા ભરોસે.
એ તો કરશે તમારું. હા, એ તો આલ દે. હારું સારું સારું, તો અડધા અડધા આલ દેજો, ભાડું આલ દેજો તમે.
અડધા આલજો મને.
હું વહેલા આવ્યો.
અડધો આલજો. વહેલા તો.
હવે તમારે જે શોખમાં કેટલે છે એ આવ્યો ને તમારો? એટલે રિક્ષાવાળો નહીં આવ્યો?
બોર ચાલુ કરીને આવ્યો છું. ભરતભાઈને જગાડવા જવું છે. હવે જાગે છે કે નથી જાગતા રાઈટના. એ જગાડીને ચાર હેડાડું. એક કલાક લાઈટ આજ તો પડી રહી છે. ભરતજી, એ ભરતજી, ભરતજી, લે ઉઠો કે.
લ્યા, ચિયા આયા રાતના?
અલ્યા, લાઈટ એક કલાકથી પડી છે, તરત બોર ચાલુ કર્યો. ભાતો
લ્યા, ચો અત્યારે રાતના એક તો ટાઈટ ને ચો પોણી વાળો તમે એક તો તાર.
હટો હટો. પોણી બોર ચાલુ કરીને આવ્યા હું.
લે નતો આજ તો ચાલુ કરવાનું, પડી રાખવાનું તો પછી.
તો પડી છું કે રાખવું છે. કલાક લાઈટ બગાડેલી ઓછી છે.
લ્યા, ચિયા ક્ષેત્રમાં પોણી વાળો છે?
એટલે નેસાડામાં હોય.
ન્યાસાળા ન્યાસાળામાં તો શેતર વેતર રહ્યા છે.
એટલે એ શેતર વેતર કોણ કહે છે? શેતર વેતર રહે છે
એ કંઢિયા બંઢિયા બધા કહેતા એ શેતર વેતર રહેશે.
એ આટલી કાળ કશું એ ના હોય શેતર વેતર જોડો.
એમ કરો, બીજાને પોણી આલો તો હું આજ તો નહીં જોઈ.
બીજું તો તમારો વારો પત પટી જાય, મળશે નહીં પોણી.
એવું હશે તો અઠવાડિયે હાલતું, પણ એ શેતર વેતર રહેશે, મને બીક લાગે છે.
અઠવાડિયે ના મળે કે એ કશું રહેતું નહીં. તમે તાર જો ચાર અમદાવાદ
અરે મોની એમ છે નહીં, હવે શું કરવું? હવે જાવું તો પડશે.
ચાર આમ જો હડો. હડો, હું જો એટલી કળ હોય જો તમે તાર.
હારું હડો તાર, મુજુ હડો તાર હવે તો.
હા જો હો.
હો, હવે મારી બેટી બીક તો લાગે છે, પણ જાવું તો પડશે હવે. આજે આ ઓખડ્યા છે એટલે જાવું તો પડશે. હવે પાવડો ચી મકા પેટા, પેલો પાવડો લેવા જવા જવા. બેટું યાદ આવી, પાવડો ખેતરમાં પેલા ખૂણે પડ્યો, હવે જવું પડશે. બુસ હોય છે ને, પાવડો પેલા ખૂણે પડ્યો હતો, હમું કરતો હતો એટલે. હવે મને પાવડો લેવા જવા જ પડે, પેલા ખૂણે પડ્યો છે. પણ અમે તો શેતર વેતર બીવરાવે છે ને, હવે કરવું શું, કાઠું તો છે હવે. અરે આ રાત ટાળું પોણી હાલતા ને મને એક તો લાગે છે બીક પેલા સતર વતરની. અને આ ખેતરમાં તો હજી તો જો રેલો તો આવ્યો નહીં. આ હુકા ભંડમાં વાળીને કરું છું, હજુ તો એડા જણા જણા છે. હવે નહીં પોણી એટલી ઘડા હડો તાર હું બેહું હોય ઘડીક આવે તાર વાત. એ બાબો. હા.
જબર ગમી ગયો માવડા ઓમ ઓમ ત્યાં કટ મારતો હતો.
મારો બેટો કેવું મારતો તો કટ મારતો, આમ આમ જીવ હાથમાં આવી ગયો હતો.
ને એમાં હતું જાણું ટેણ્યું.
એમ બધું મારી નાખશે, પણ મારો બેટો આમ જબર ડ્રાઈવર હતો.
તો તમને ગમે લાગે તો ઘરેથી કંટાળીને આયેલા જ તમે.
બાયડીથી કંટાળેલો લાગે.
બરોબર. હું હવે એટલે બધા ભંબા શું રહું એના કરતા પછી પોસરો નેહરી જુ હવે.
તો આમ લાઈટ બાઈટ છે કે અંધારે જાઓ?
લાઈટ તો ચો છે, મોબાઈલ ઘરે પડી રહ્યો છે.
અને અમે કોઈ એવું રાખતા નહીં.
પણ આજવાળિયાનો દાડો છે, હેડે જાય તો કોઈ ના આવે.
તો તને હવે કાલે પેલા થા. હા.
વહેલા ભેળા થાય છે, સુખ શાંતિ જતા રહો.
આજ ના તો ભજન જવાનું થાય એટલે તૈયાર થઈ જાજો.
હા, રોડ.
એ હા.
હા, એટલે પેલા ડ્રાઈવર લાવજો, મસ્ત ડ્રાઈવર હતો.
ડ્રાઈવર ને ડ્રાઈવર માં બધું ગબ્બર હતો.
જોરદાર હતો, દિલ જીતી લીધું એને.
કટ જબર માર્યા. તો ત્યાં કઈ ગયો છું કે ઓથી પોસરો નેહરી, પણ મને સતર વસર લાગે મારે પડ પડશે તો આવું છે ને તો લાઈટે નહીં પાહે.
પોણી હજી આવ્યું નહીં. શીખર ચેટલે રહ્યું? એક કોરા ઢાળવા આવે છે પેટી ને નક્કી તો આ હળગાવો જ. બે દાળો બાળો ફૂટી ગયો છે, પાઇપ ફૂટી ગઈ છે. શીખર શું? હજુ મારું બેટું શું હતું કોઈ ખબર ના પડે. મને લાગે પેલું સતર વતર છે ખરી હો. હવે હે હલવાયા તો છે, હવે શું કરવું? કાઠું તો છે. આ તો નીકળ્યું, વળી નીકળી તો ખરી હો. એકી મકા આવ્યો. હવે ઓમ જોઉં કે ઓમ જોઉં? ઓમ જાય તો મજા આવશે. હા, તો કોક આવ્યું.
ઘરે પહોંચ્યો થઈ ગયું, પોસરું હેડવું છે.
અને હવે બોર બંધ થઈ ગયો, હજી આયા ના લંગીરી પડી ગયું અને હાથ દાવો આગા થઈ એ શું કરે? હજુ સુધી પેલો પડી ગયો, ખબર નહીં પડી હોય હજી કઈ છે. ભરતજી, એ ભરતજી, ભરતજી, એ ભરતજી, ઓ મા બધું જે એ ભરતજી, મારું બધું આ તો બોલતા નહીં તો ચાર મેચા તારના પર ફોન કરવા છે મંડો. ફોન એવું પાડતા ને લ્યો. હલો રાયમલજી, હમણાં આવજો છેતરે કાળુભાઈ ને હાથ ના આવજો.
એટલે ફટાફટ એટલું અખીરાજે ફોન કર્યો, શું શું છે? અડધી રાતનો ફોન આવ્યો છે. એટલે અખીરાજ,
આવો હું બિચારા ચાર
હા
તે હોય ને શું કોઈ કર્યું જ નહીં.
મને શું શું છે તે મને લાગે ખેતર વેતર ના ઝપટમાં ના આવી ગયા.
તું ક્યાં સર હતા? એના સપાટમાં આવે છે, ઘણું કાઠું કામ છે અખીરાજ.
ફોન કરજો.
તમારે હૃદય ચાલુ છે વાની.
એમ તો હા તો નાખી
ભરતભાઈ, એ ભરતભાઈ, ભરતભાઈ, એ ભરતભાઈ, આ ઘરે
વિકેટ જીતશું, વિકેટ જઈશું રાતની.
લઈ
કોઈને ઉપાડીને ઘરે લઈ લો, પાણી બીજું સોટો હાડો.
લઈ લો.
કોક કરવું પડશે. કરજી દે ખભે હટજો. એક તો આ શાથર વાતના દાડા છે. તમારું ખાતું કોઈ નહીં, પતરું પતરું વજન છે માત્ર.
ઉઠાવો. પેલા મોટા.
ઓય લઈ લો ઓય.
આ મારો બનાસકોઠો આ.